નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો VS news. સમાચારમાં વાત કરીએ તો રાજુલાની બાલકૃષ્ણા વિદ્યાપીઠ ખાતે તાલુકા કક્ષાની સાંસદ સાંસ્કૃતિક સ્પર્ધા યોજાઈ. ભારત સરકારના કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા દ્વારા આયોજિત જિલ્લા સાંસદ ખેલ સ્પર્ધા તથા સાંસદ સાંસ્કૃતિક સ્પર્ધા 2023-2024નું આયોજન કરવામાં આવેલ છે. ત્યારે Rajula શહેરની બાલકૃષ્ણ વિદ્યાપીઠ ખાતે તાલુકા કક્ષાનો સાંસદ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં પધારેલા તમામ મહેમાનોનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સાંસ્કૃતિક સ્પર્ધા અંતર્ગત રાજુલા તાલુકાની વિવિધ શાળાઓ તેમજ કોલેજના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં રાસ, ગરબા, નૃત્ય, લોકગીત, દુહા, મંજીરા, તબલા સહિત વિવિધ કૃતિઓ રજૂ કરાઈ હતી. આ કાર્યક્રમનું સંચાલન તાલુકા કન્વીનર રમેશભાઈ દેવળિયા દ્વારા કરવામાં આવ્યું હતું. તેમજ આ સ્પર્ધા નિર્ણાયક તરીકે નિધિબેન, ધારાબેન, જાગૃતિબેન તેરિયા નિર્ણાયકની ભૂમિકા ભજવી હતી. આ કાર્યક્રમ અંતર્ગત વિદ્યાર્થીઓમાં ખૂબ જ આનંદ અને ઉત્સાહ જોવા મળ્યો હતો. આ સ્પર્ધાનો મુખ્ય હેતુ એ છે વિદ્યાર્થીઓમાં રહેલી અવેરનેસ બહાર લાવવા અને રમતવીરો સર્વાંગી વિકાસ થાય તે માટે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ તકે સંસ્થાના ટ્રસ્ટી સાદુલભાઈ લાખણોત્રા, સંચાલક જયેશભાઈ રામ સહિત સ્ટાફગણ હાજર રહ્યો હતો. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો VS news Rajula.
મારું નામ દલમહેક. અમે રાજુલા શ્રી કન્યા શાળા નંબર 2માંથી આવીએ છીએ. આ બાલકૃષ્ણ વિદ્યાપીઠના શ્રી આચાર્ય શ્રી રમેશભાઈ અમારું ખૂબ ખૂબ સ્વાગત કર્યું. અમે રાસમાં ભાગ લીધેલ હતો. સાંસ્કૃતિક સ્પર્ધામાં ભાગ લીધેલ હતો. અમને ખૂબ જ મજા આવી અને બાલકૃષ્ણમાં ઘણી બધી સુવિધા છે. અસ્તુ.
નમસ્કાર, મારું નામ કુરેશી શહેનૂર અલનવાજભાઈ છે. હું રાજુલા તાલુકાના મોરંગી ગામમાં રહું છું. હું શ્રીમતી HB Sanghvi મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ રાજુલામાં TY BA semester 6માં અભ્યાસ કરું છું અને આજરોજ તારીખ 21/1/2024 વાર રવિવાર રાજુલા તાલુકાના બાલકૃષ્ણ સ્કૂલમાં આજે સાંસદ યુવા કાર્યક્રમનો ખૂબ જ સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું હતું અને તેમાં અલગ અલગ પ્રકારની ઘણી બધી સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું હતું અને તેમાં જેવી કે રાસ ગરબા, કથન, લોકગીત, લોકનૃત્ય એવી અલગ અલગ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી અને તેમાં હું પણ સહભાગી બની હતી અને મેં એક લોકગીત રજૂ કર્યું હતું, જે લોકગીતનું નામ છે મહેંદી તે વાવી માળવે ને એનો રંગ ગયો ગુજરાત રે. એ હું અત્યારે તમારી સમક્ષ એક કડી રજૂ કરવા માંગુ છું. મહેંદી તે વાવી માળવે ને એનો રંગ ગયો ગુજરાત રે, ને મહેંદી રંગ લાગ્યો, નાનો દિયરિયો લાડ કોને, નાનો દિયરિયો લાડ કોને કઈ લાવ્યો મહેંદીના છોડ રે, મહેંદી રંગ લાગ્યો.
નમસ્તે બધાને, જય શિક્ષણ. આજ રોજ તારીખ 21/1/2024ને રવિવારના રોજ પુરુષોત્તમ રૂપાલા દ્વારા આયોજિત સાંસદ સાંસ્કૃતિક સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર રાજુલા તાલુકાની દરેક શાળામાંથી વિદ્યાર્થી ભાઈ બહેનોએ ભાગ લીધો હતો. અને આ સ્પર્ધાની અંદર છે એ વિદ્યાર્થીઓ ખૂબ જ આનંદપૂર્વક ભાગ લઈ અને છે એ પોતાનું જે કૃતિ હતી એને રજૂ કરી હતી. એમના માટે છે એ સરસ મજાના નાસ્તાની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. એના માટે છે એ બહારથી બોલાવેલા જજીસની પણ વ્યવસ્થા હતી અને બધા જ વિદ્યાર્થીઓ છે કોઈની સાથે અન્યાય ન થાય તેવી રીતે સરસ મજાની આ સ્પર્ધા છે એ અમે બાલકૃષ્ણ વિદ્યાપીઠની અંદર આયોજિત કરી.
મારું નામ લાડુમોર પ્રિયંકા છે. અમે શ્રી કન્યા શાળા નંબર 3ની વિદ્યાર્થીનીઓ છીએ. આજે સાંસ્કૃતિક સ્પર્ધા કાર્યક્રમ યોજાયેલો હતો. બાલકૃષ્ણ વિદ્યાપીઠમાં અમે આવ્યા છીએ અને અમે ગરબામાં ભાગ લીધો હતો અને આની પહેલાં પણ અમે ગરબા, એકપાત્ર અભિનય અને લોકનૃત્યમાં ભાગ લીધો હતો. આ સ્કૂલની સુવિધા બહુ સારી છે અને અમને ખૂબ મોજ આવી છે. અમે પ્રાચીન ગરબો રજૂ કર્યો હતો, એમાં અનેક પ્રકારના સ્ટેપ રજૂ કર્યા હતા.